બોલો લે.
પપ્પા, આ કયો ડાન્સ ફોર્મ છે?
લાકડું વાગના ભાઈ.
શું મમ્મી, તમને ખબર છે?
જ્યારે તારા પપ્પાને નથી ખબર તો મને ક્યાંથી ખબર હોય?
એ સોનુ. હા મોનુ. થઈ જાય. હા, થઈ જાય.
શું?
રીલ.
રીલ?
અરે પપ્પા, ઇન્સ્ટાગ્રામ રીલ. તમે ફોન આપો. મમ્મી, તમે પણ આપો.
અવાજ ઊંચો રાખજો ભાઈ, હો.
મોનુ, તું વિડીયો ઉતારજે, હું ફોટા પાડીશ. બચાવ, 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 બચાવ.
અરે છોડો, અરે છોડો, શું કર્યું છે આ લોકોએ?
અહીંયા આવીને ફોટા પાડે છે ને રીલ બનાવે.
તમારે લોકોએ તો આ લોકોને thanks કહેવું છે કે તમારા ડાન્સ આખી દુનિયામાં વાયરલ થઈ જાય, અને તમે છો કે મારી બાળકોની ભૂલ કાઢી રહ્યા છો?
સાચું કહો છો, ભૂલ બાળકોની નથી, મા બાપની છે.
અમારી?
તમારી જ કે.
આ લોકોને સમજાવવાથી નહીં સમજે, આ લોકોને ઠમઠેરીશું ત્યારે જ સમજ.
રોકો, હું વાત કરું છું. ખબર નથી પડતી, સરહુલ પૂજા જેવા શુભ દિવસે લડો છો કે ઝઘડો છો? અમને શું કહો છો? જ્યારે છે ઓય પૂજામાં જુદા પહેરીને આવી ગયા છે, અમને કહો ને.
બાળકો તો અજાણ હતા, બાળકોને નથી ખબર કે અહીંયા પૂજા થાય છે.
તમે હું ક્યાંથી અમે
અમે મુંબઈ શહેરમાંથી આવ્યા છીએ.
અહીં શું કરવા આવ્યા?
બાળકો બીમાર છે, કંઈ સારું જ નથી થતું, હવા પાણી બદલવા આવ્યા છીએ.
ભાઈ, નીચે અવાજ નહીં.
હમ હવા પાણી તો બદલી જોઈએ જરા, આ બાળકોના મન ઉપર તો જો, તેમને શું અસર પડશે? મિસ્ટર સાહેબ. મિસ્ટર સાહેબ નહીં બેટા, માસ્ટર સાહેબ. માસ્ટર સાહેબ, હું ઘરનું ભોજન ખાઉં કે જંક ફૂડ, હું બીમાર રહું છું. ઘરના તાજા તાજા શાકભાજી, તાજા તાજા ફ્રૂટ ખાઉં તો પણ હું બીમાર રહું છું. ઘરની બહાર જતા પહેલાં મોઢે માસ્ક અને હાથ સેનેટાઈઝ કરું છું તો પણ હું બીમાર રહું છું.
પણ તમારી બીમારી શું છે એ તો મને કહો.
આને અસ્થમા અને આને એલર્જી થઈ છે. અમે ઘણી દવા કરી પણ કંઈ સારું જ નથી થતું.
કોઈ ડોક્ટરને દેખાડ્યું નથી?
પપ્પા જ ડોક્ટર છે ને.
આ બીમારીનો ઈલાજ તારા પપ્પા પાસે નહીં, પરંતુ આપણા સૌની ધરતીમાં પાસે છે.
ધરતીમાં પાસે?
ધરતીમાં પાસે?
હા, ધરતીમાં પાસે.
એ કેવી કેવી રીતે?
કેવી રીતે?
એક માં આપણને જન્મ આપે છે અને બીજીમાં મોટા કરે છે. આ જ માટીથી અન્ન હું અને આપણે ગામવાસીઓ ખાઈ રહ્યા છીએ.
ઓહ, તો મારી બીમારીનું કારણ આ છે?
હા, બિલકુલ, તમારી બીમારીનું કારણ આ જ છે.
આજથી હું ફળ અને શાકભાજી નહીં ખાઉં.
તો ખાશો શું?
તો પછી અમે અમારા ઘરે રાસાયણિક વિના શાકભાજી અને ફળો ઉગાડીશું.
આ તો ફક્ત તમે તમારા વિશે જ વિચારી રહ્યા છો, આપણે આપણા બધાનું વિચારવું પડશે.
તો બાળકોને અમે શું ખાઈએ?
અમે હવે રાસાયણિક ખાતરો વગર અન્ન ઉગાડો છો.
પપ્પા, શું આ સાચી વાત છે? જેમ આપણને અન્ન આપી રહી છે, શું આપણે તેને ઝેર આપી રહ્યા છીએ?
તો એ પણ વિચારે કે આપણી ધરતીમાં જો ઝેર ભળી ગયું હશે તો તે અન્નમાં પણ ઝેર જ હશે ને, તેથી દૂધી વધુ ફૂલી ગયેલી અને સફરજન વધુ લાલ દેખાય છે. આપણે ધરતીમાને આભાર કે thank you ને બદલે તેમાં ફર્ટિલાઇઝર ખાતર જ ભરતા રહીએ છીએ ને.
અમારે શાળામાં થાય છે ક્યારે ક્યારેક પપ્પાને રજા લેવી પડે છે અને મમ્મીનો ચેપ પણ આપણને લાગી જાય છે.
તો એ પણ વિચારો કે જ્યારે આપણી ધરતીમાં બીમાર પડીએ ત્યારે આપણું શું થશે?
પૃથ્વીનું પ્રાકૃતિક આખું તંત્ર હચમચી જશે.
તો હવે આજથી બધા મારી સાથે સંકલ્પ લો કે બધાને મારી નમ્ર વિનંતી કે પોતાની જગ્યાએ ઊભા થઈ જમણો હાથ આગળ કરી સંકલ્પ લેવા નમ્ર વિનંતી.
બોલો છોકરો ભાઈ.
હવે અમે રાસાયણિક ખાતરોનો ઉપયોગ નહિવત કરીશું.